ચાલો દર્શક મિત્રો, આપણે અત્યારે મોટર કાઢવા પગી જશે ખાટડી ગામે. મિત્રો, કેબલ બધું આવી ગયો છે, વાયર બધું આવી ગયો છે અને મોટર આમાંથી જતી રહી છે, આમાં આટા મૂકીને જતી રહી છે, એ તમે જોઈ શકો છો.
હા, આમાંથી.
અને નવસો ને પંચ્યાસી ફૂટનો બોર છે, સાઈડો આવે છે, તમે જોઈ શકો છો. હાલો દર્શક મિત્રો, મોટર કાઢી એટલે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી જ નાખો. ધબધબાટી બોલે તો શેર કરી નાખો. શું કેવું પ્રતાપ કાકા?
સાચી વાત છે. ઈ કે
ચાલો દર્શક મિત્રો, આપણે એક હજાર ફૂટ બોર હતો, એમાંથી આપણે લાઈનો બારી કાઢી લીધી છે. છેલ્લો પાઇપ કાઢવાનો બાકી છે અને મોટર કાઢવી છે. તમને એવો વેમ છે, વેમ નહીં, પાકું જ છે કે આમાં કેબલ હંગાથી હતો. ખેડૂતને પણ ખ્યાલ નથી રહ્યો કેબલ કેટલો ગયો છે.
મોટું દેખાતું
ડાયરેક્ટ આપણે પકડાયું છે. ઓહો હો યાર, તમે જુઓ કેટલો કેબલ આવી ગયો.
એ કેબલ ઘણો કેબલ
એ જુઓ દર્શક મિત્રો, તમે કેબલ કેટલો આવી ગયો. હું બધું
મોબાઈલ પેલા છે.
એટલે આમાં ઓલો રન ફટ કરતા ગયું ને પછી ઓલો જે આવ્યો ને હું
એ તમે રાઈસ આગા જાવ ને તો આ બધો કેબલ ગયો જાય, પણ આ તમારે તૂટી ગયો.
હા પછી ઓલો ભરાણો ની આ કમાણીમાં તૂટ્યો એટલે સાયકલ તૂટ્યો, કીધું મોટર પાસે તૂટ્યું હોય
તો પંપ નું મોટું લઈ લે, પંપ નું મોટું પછી છેલ્લે છેલ્લે લઈ લેજે, આમાંથી લઈ ગયું.
એટલે એવું એમ હતું. એ કેબલ એટલો બધો ના ગયો કેબલ, કીધું મોટર પાસે તૂટી ગયું હોય, આંખ મારી.
દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, આપણે એક હજાર ફૂટના બોરમાંથી મોટર કાઢી છે. આ બાજુની લાઈન પણ આઈન પા લઈ લીધી છે અને બીજો સાઈડો આપણો ઓફિસે રે, એમાંથી લાઈન આપણે લઈને આવ્યા હતા.
જોઈ લે. રેજે રેજે.
મેં જો એટલો બધો કેબલ પટકી કેવી છે.
હા, શું છે? ફોન તમે રોટર ને એ બધું ભણશે ગયું.
જો તમે દર્શક મિત્રો, આ બધું
ઓ ભાઈ, એ મોટર સાત ના આધારે છે કોણ
મોટર આપણી
હા, પણ ઉપાડ
એટલા બોલ બોલ કઈ હે નહીં, લઈ લો બારું. છે છે એવું છે. એ જગ્યાએ તો બધું ખોલવું પડ્યું હે. જો બધું ખોલવું પડ્યું.
આપણું પાનું આપણે કપલમાં પકડી લીધું હતું કમ્પ્લેટ અહીં કણે. હા, કેબલનો ડાટો જબરો આવ્યો.
હાલે હું બોર માં પાછો.
ખાલી આમ નો તો એમને નેડી ઓલું બિયારણ લાખ્યું.
હા, બધું હોય. હા, ટટ પ્રતાપ કાકા એક કઈ નહીં એમ જોવો તો આનકા છે. હા હા,
એ એ જા અહીંયા.
હોય હમ. આ બધું આ છૂટું પડી ગયું ખાલી પારણે.
આ બધું છૂટું પડી ગયું છે, માન માન આવ્યું છે.
આમ જો, આ ઈમ આમ ઈમ નામ પડી છે, આમથી નટ પડી.
આ ટડય નથી, આ એક જ છે, એક જ છે, એકના આધારે આવી ગયું છે.
આ એક હે. હેલો, હવે ગયો કરું.
એ લઈ જવું પડશે.
આવી ગયું. એક હજાર ફૂટના બોરમાંથી આપણે મોટર કમ્પ્લીટ શેપ કાઢી લીધી છે.
નટુ હોળી વાળી
કેબલનો ડાટો થઈ ગયો હતો માથે, પણ
હમ ફોરી નાખ્યા.
હોળી હોળી નાખી.
તોય આપણે તાકાત કરાવીને કાઢી લીધું છે.
કારણ કે આખી રમતી જાય ને.
હા,
આ લઈ લે.
જોઈ લો, મોટર આપણે કમ્પ્લીટ કાઢી વેરી છે, તમે જોઈ શકો છો. હવે આપણો નંબર લખી લેજો દર્શક મિત્રો, jay velnath borvel. જો કોઈને મોટર કઢાવવી હોય, પડી ગઈ મોટર હોય, ફસાઈ ગઈ હોય તો આપણો સંપર્ક કરી શકો છો. તો જય માતાજી દર્શક મિત્રો, મળશું આપણે હવે આગલા વિડીયોમાં. ત્યાં લગી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, વિડીયો પૂરો જોઈજો.